hanumanji મંદિર મૂળ માલિકો સ્વર્ગસ્થ મોહનલાલ રાવલ તથા સ્વર્ગસ્થ અંબાલાલ દવે હતા. તેઓના અવસાન બાદ તેમની પત્નીઓએ આજના પૂજારીઓના વડદાદા સ્વ ગજાનંદ પંડિતના પૂજાપાઠ કરવા માટે આશરે વર્ષ 1920થી પગારદાર તરીકે નોકરી રાખ્યા હતા. પાછળથી તેમના પુત્ર ભગત પ્રસાદ પંડિતને પણ આ રીતે રાખ્યા હતા. વર્ષ 1951માં મૂળ માલિકોના વંશજોએ આ મંદિરનું પબ્લિક ચેરિટેબલ ટ્રસ્ટ બનાવવાનું નક્કી કર્યું. 19 ઓક્ટોબર 1953ના રોજ A 14-270 Ahmedabad નંબરથી આ ટ્રસ્ટ રજીસ્ટર થયું, જેને ટ્રસ્ટીઓ તરીકે મૂળ માલિકો વંશજો લલિતાબેન દવે તથા કાંતિલાલ મણિલાલ ત્રિવેદી હતા. વર્ષ 1955માં વહીવટદાર પૂજારી તરીકે ભગવત પ્રસાદ પંડિતનું નામ આ વખતે ચેરિટી કમિશનરમાં કહેવાતી ટ્રસ્ટી તરીકે ઉમેરાયું. વર્ષ 1962માં જ્યારે આ ટ્રસ્ટની સ્કીમ નક્કી થઈ ત્યારે ભગવત પ્રસાદ આજીવન મેનેજિંગ ટ્રસ્ટી બનાવાયા. તેમના મહેનતાણાને એક ચોક્કસ માસિક રકમના બદલે દાનપેટીમાં નીકળતી રકમના ચોક્કસ ટકા તરીકે ગણવાનું તત્કાલીન માનનીય ચેરિટેબલ કમિશનર નક્કી કર્યું. તેઓના વારસાને પણ આજે આ જ પદ્ધતિ મુજબ મહેનતાણું મળે છે. આજે પણ ટ્રસ્ટીઓને પદે મૂળ માલિકોને વંશજો અમિતભાઈ વ્યાસ તથા શ્રીમતી દેવકીબેન જાની છે. સ્વર્ગસ્થ ભગવત પ્રસાદના અવસાન પછી તેમના પુત્રો સ્વર્ગસ્થ વિષ્ણુભાઈ નિમણૂક મેનેજિંગ ટ્રસ્ટી તરીકે ટ્રસ્ટીઓ કરી હતી. તેઓના અવસાન બાદ ટ્રસ્ટીઓએ તેમના પુત્ર અતુલભાઈ શર્માની નિમણૂક ટ્રસ્ટી તરીકે 2018થી કરી. મુખ્ય ટ્રસ્ટી ધારાશાસ્ત્રી શ્રી સુધીરભાઈ નાણાવટી છે અને ઉપમુખ્ય ટ્રસ્ટી પદે અરુણભાઈ શાહ તથા સિનિયર ટ્રસ્ટી પદે લોકભાઈ ખારાવાલા અને પાર્થિવભાઈ અધ્વર્યુ છે. આમ માનદ મંદિર તરીકે શ્રી સરિતાભાઈ ચોકસી સેવા આપે છે. આ ઉપરાંત 450થી પણ વધુ હનુમાન સેવકો આ યાત્રાને સફળ બનાવે છે. વર્ષ 2003થી 2018 સુધી યાત્રામાં સેવા આપનાર ઘણા સેવકોએ પોતાના અંગત કારણો નિવૃત્તિ લીધી, હજી તેમના ઘણા સેવા આપી રહ્યા છે. વર્ષ 2019થી યાત્રાનું નવું સ્વરૂપ મળ્યું છે, તેમાં ઘણા નવા સેવકો જોડાયા પણ છે. વર્ષ 2019માં યાત્રાના દોર નિવૃત્ત જજ શ્રી ગોપાલભાઈ શાહ તથા ગુજરાત સ્કાઉટ એન્ડ ગાઈડના સંયોજક કલ્પેશભાઈ શાહ સંભાળે છે અને તેઓ સર્વેના ફાઇનાન્સ, પ્રસાદ, યાત્રા વાહન, રથ, સિક્યોરિટી, વિશેષ વ્યવસ્થા, લોકસંપર્ક, ભંડારા, સમાન પરિવહન, સફાઈ સમિતિના સભ્ય તેમજ અસંખ્ય દાતાઓ સેવકોને તેમના અમૂલ્ય સેવા માટે તથા સફળ સંચાલન માટે આભાર પણ પ્રકટ કરવામાં આવ્યું છે.
આ વખતે 23 વર્ષથી જે પરંપરાગત શોભાયાત્રા અને સાથે હનુમાન જયંતિની ઉજવણી ક્યાંક હનુમાન દ્વારા થઈ રહી હોય છે, આ વખતે શું નવું છે અને રૂટ પણ બદલવામાં આવ્યો છે તે વિશે વિસ્તારથી જણાવજો. કેમેરા.
રૂટ આ વખતે બદલવામાં આવ્યો છે કારણ કે આરટીઓ પાસે આખું રિપેરિંગ ચાલે છે, ગાંધી આશ્રમમાં રોડ બંધ છે, એટલે આપણે એક બીજો રોડ વિચાર્યો, રૂટ વિચાર્યો. આ વખતે આપણે અંડરબ્રિજથી બહાર નીકળીને, શાહીબાગ અંડરબ્રિજથી બહાર નીકળીને સીધા જઈશું દિલ્હી દરવાજા અને ત્યાંથી ગાંધી બ્રિજ ઉપર અને ત્યાંથી પછી બીજો રૂટ જોડી દઈશું, એટલે કે આશ્રમ રોડ ઉપર છે વાસણા મંદિર સુધી, વાસણા વાયુ દેવતા મંદિર.
એ સિવાય અન્ય કેટલાક ફેરફાર કરવામાં આવ્યા છે જે હજુ?
તે વિશે પણ જણાવશો, શા માટે ફેરફાર કરવામાં આવ્યો?
મહત્વના ફેરફારોમાં તો અમે એક તો આ ટ્રક્સ અને ટેબ્લોસ રાખ્યા નથી, જેથી કરીને ટ્રાફિક અને લોકોને બહુ અડચણ ન પડે. બીજું, અમે આ વખતે ડીજે રાખ્યું નથી કે જેથી કરીને ખોટો ઘોંઘાટ ત્યારે બધું ફેલાય નહીં. ત્રીજું, પ્રસાદ વિતરણની રીત બદલી છે કે જેથી કરીને પ્રસાદ રસ્તા ઉપર આપતા હતા એમાં કોઈ ઘણો વેરાતો હતો, લોકોના પગમાં આવતો હતો, એ પણ નથી ગમતું નહોતું, એ બદલી નાખ્યું છે અને પ્રસાદ માત્ર કેન્દ્ર ઉપર જ આપવામાં આવશે. ત્રીજું, રસ્તામાં બધે જ ફૂલ વરસાવતા વરસાવતા જતા હતા, પણ એ પવિત્ર ફૂલની પાંખડીઓ નીચે પડી હોય અને એ લોકોના પગમાં આવે એ પણ યોગ્ય લાગ્યું નહીં. એટલે આ તમે ફૂલ ઉડાડવાનું પણ બંધ રાખ્યું છે. ફૂલ માળા ખરી, પણ ઉડાડવાનું બંધ. આટલા અમે અગત્યના ફેરફારો કર્યા છે.
ક્યારે હનુમાન ખાતે હનુમાન જન્મોત્સવ કેવી રીતે ઉજવવામાં આવે છે?
hanumanji મંદિર ખાતે અમે નવગ્રહની યુતિ, નવગ્રહની કૃતિ તરીકે બુંદીના લાડુ મૂકીશું અને તે બધા લાડુ હનુમાનજીના ચરણોમાં ધરવામાં આવશે. એમની પાસે ભાવના એ છે કે આખું બ્રહ્માંડ હનુમાનજીના ચરણોમાં છે. પછી એ આખી જ કૃતિ લોકોને પ્રસાદ તરીકે વેચી દેવામાં આવશે.
આ સિવાય આ વખતે કંઈ કશું નવું કરવાના હોય કે
નવું કંઈ છે?
બદલાવ છે, પણ નવું કોઈ કરવાના નથી.
શણગારમાં ખાસ ફેરફાર મેઇન રોડથી અંદર સુધીના શણગાર.
કયા મેઇન ગેટથી માંડીને, એટલે કે આર્મીનો ગેટ છે ત્યાંથી મંદિર સુધી આખો રસ્તો શણગારવામાં આવશે. એ માટે આર્મીએ પરમિશન આપી છે. આજે સવારે જ અમારા વાઇસ પ્રેસિડેન્ટ અરુણભાઈ અને અમારા સેક્રેટરી ફરીદભાઈ આર્મીના બધા ઓફિસરો મળી આવ્યા કન્સર્ન કે તમે આ કરી શકો છો. બાકી છૂટ નહોતી આટલા વર્ષો. મંદિર ઉપર લાઇટિંગ થાય છે તો છે જ, અને મંદિરના કમ્પાઉન્ડમાં પણ લાઇટિંગ થશે. છેક મંદિરના દરવાજાથી મંદિરના અંદર છે ગર્ભગૃહ.
આ સિવાય દાદાનો જે શૃંગાર કરવામાં આવે છે હનુમાન દાદાનો, તો બહારથી કારીગરો આપણે શૃંગાર કરવા આવતા હોય છે, તે શૃંગાર કેવો હોય છે? બહારથી આવતા હોય છે કે આપણે અહીંથી જ કરતા હોય છે? ગુજરાત કે અમદાવાદના કારીગરો શૃંગાર કરતા હોય છે?
ના, માં જે અમારે એક અમદાવાદની પાર્ટી છે જેને મને નામ દેવા ના પાડી છે એમણે, કાયમ હનુમાનજીનો શણગાર એ જ કરે છે આ દિવસે, અને એમનું શણગારનું આખું રૂપ બહુ જુદું હોય છે. ઇમ્પોર્ટેડ ફૂલો બધા લઈ આવે છે આ વગેરે, અને ખૂબ ભાવથી, ખૂબ શ્રદ્ધાથી કરે છે. એમના માણસો કરતા હોય છે.
વિશેષ શું હોય છે શૃંગારની અંદર?
શણગાર વિશેષ તો શું હોય છે?
નારાછડી વગેરે આ વખતે શણગારમાં વિવિધ રૂપે એન્ટર.
આશરે કેટલા વાહનો જોડાયેલા છે?
વાહનો માટે કહ્યું ને આપને, લગભગ 400 500 જેટલા બાઇકર્સ હશે, 70 જેટલી ગાડીઓ હશે અને 7 એક ટ્રકો હશે.
દર્શક મિત્રો, Skynet Media ને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.